વૃષભ રાશિમાં ગુરુનો ઉદય થઈ રહ્યો છે. સિંહ સહિત આ ચાર રાશિઓનું ભાગ્ય સપ્ટેમ્બરથી બદલાઈ જશે, તમને મળશે ધનનો લાભ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હવે ગુરુનો વૃષભ રાશિમાં ઉદય થવાનો છે, જેના કારણે સપ્ટેમ્બરથી આ ચાર રાશિના લોકોનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે બારમાંથી આ ચાર રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા થવાની છે, જેના કારણે આ રાશિના જાતકો પૈસાથી અમીર બનવાના છે. તમને જણાવી દઈએ કે હવે આ ચાર રાશિના લોકોના ભાગ્ય પર દેવી લક્ષ્મી ખૂબ જ ધનની વર્ષા કરશે, જેનાથી તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. હા મિત્રો, આ રાશિના લોકોમાં ગુરુના ઉદયને કારણે પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. સાથે જ તમને જણાવી દઈએ કે ગુરુ બાર સપ્ટેમ્બરે વૃષભ રાશિમાં ઉદય પામશે. તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં ગુરુને શુભ ગ્રહ માનવામાં આવે છે. હાલમાં તે વૃષભ રાશિમાં સેટ થયા બાદ આગળ વધી રહ્યો છે, પરંતુ બાર સપ્ટેમ્બરે જ્યારે ગુરુ પૂર્વ ક્ષિતિજ પર ઉદય કરશે ત્યારે તે તેના શુભ પ્રભાવ હેઠળ અસ્ત કરશે અને આગળ વધશે. પરંતુ જ્યારે બાર સપ્ટેમ્બરે ગુરુ પૂર્વ ક્ષિતિજ પર ઉદય કરશે ત્યારે તેની શુભ અસરો વધશે. જ્યોતિષની દૃષ્ટિએ ગુરુનો ઉદય એક શુભ ઘટના છે. આનો શુભ પ્રભાવ માત્ર દેશ પર જ નહીં પરંતુ તમામ રાશિઓ પર પણ પડશે. પરંતુ ગુરુનો વૃષભ રાશિમાં ઉદય થવાથી સિંહ સહિત ચાર રાશિઓને ગુરુના આશીર્વાદથી જબરદસ્ત લાભ મળવાનો છે. ગુરુનો ઉદય આ ચાર રાશિના લોકોના જીવનમાં ધનનો લાભ લાવશે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમને આર્થિક લાભ મળવાનો છે અને જેમના જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમે આ વિડિયો સંપૂર્ણ રીતે જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ ચાર રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને જણાવી દઈએ કે ગુરુ બાર સપ્ટેમ્બરે વૃષભ રાશિમાં ઉદય પામશે. જ્યોતિષમાં ગુરુને શુભ ગ્રહ માનવામાં આવે છે, તેથી ગુરુનો ઉદય પણ એક મહત્વપૂર્ણ અને શુભ ઘટના છે. ગુરુના ઉદયને કારણે વૃષભ અને કર્ક સહિત ચાર રાશિઓનું ભાગ્ય સપ્ટેમ્બર મહિનાથી ચમકવા જઈ રહ્યું છે. ચાલો જાણીએ કે ગુરુના ઉદયથી કઈ ચાર રાશિઓને શુભ લાભ મળશે.
પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી કરીને લક્ષ્મી માતાના આશીર્વાદ મળે સીધો તમારા સુધી પહોંચશે અને તમારા બધા દુઃખ અને વેદનાઓ ભૂંસાઈ શકે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ગુરુ તમારી રાશિ વૃષભમાં જ ઉગે છે, થવા જઈ રહ્યા છે. તેથી ફક્ત તમારી રાશિને જ તેનો મહત્તમ લાભ મળવાનો છે. તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. હા મિત્રો, દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે આ સમય દરમિયાન તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરતા જોવા મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને ઘણા સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આ સાથે તમને જણાવી દઈએ કે તમારું લગ્નજીવન પણ ફાયદાકારક સાબિત થવાનું છે. હા મિત્રો, તમારા વિવાહિત જીવનમાં પ્રેમ વધશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે લોકો ભાગીદારીમાં કામ કરે છે તેમને લાભની સારી તકો મળી શકે છે. તમને જણાવી દઈએ કે નોકરી કરતા લોકો પાસે આવકના એકથી વધુ સ્ત્રોત હોઈ શકે છે. તમારા લક્ષ્યો સુધી પહોંચવા માટે તમારે સખત મહેનત કરવાની જરૂર છે. તમને કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. અંક બે, કર્ક. કર્ક રાશિના લોકોને જણાવો કે કર્ક રાશિના લોકોના નવમા ઘરમાં ગુરુનો ઉદય થવાનો છે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન ઘણો ફાયદો થવાનો છે. તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળશે. જો તમે તમારી નોકરી બદલવા માંગતા હોવ તો કર્ક રાશિના લોકોને કહો અથવા નવી તકો શોધી રહ્યા છો, તેથી તમને ચોક્કસપણે નવી ઓફર્સ મળશે. તમારા પ્રયત્નો અને બહાદુરી વધશે અને તમને સફળતા મળશે. જે લોકો વિદેશ જવાના સપના જોતા હોય છે તેનું સપનું જલ્દી સાકાર થઈ શકે છે. કર્ક રાશિવાળા વ્યક્તિ તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે.
જેના કારણે તમે તમારા કરિયરમાં સફળતા મેળવી શકો છો. તમને તમારા પરિવારનો સહયોગ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જો તમારું કોઈ કામ અટકેલું અથવા પેન્ડિંગ હતું તો તે ચોક્કસપણે ગતિ મેળવશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. તે જ સમયે પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે, ત્યાં વિદ્યાર્થીઓને સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ અને આવકના નવા સ્ત્રોત રહેશે. તમે નવા માધ્યમો દ્વારા પૈસા મેળવશો, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો, સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રેમ જીવનમાં નવો રોમાંસ આવશે અને તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકે છે. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. આ સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે, લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન સમૃદ્ધ થશે, ધન અને લક્ષ્મી યોગ બનશે. જે લોકો વેપાર સંબંધિત કામ કરે છે તેમને વિશેષ લાભ મળશે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને કહો કે ગુરુનો ઉદય સિંહ રાશિના લોકો માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નોકરિયાત લોકોને તેમના કામમાં સકારાત્મક પરિણામ મળવાના છે. આ રાશિના લોકોના લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને જીવનમાં સારા પરિણામ મળશે, સાથે જ તમારા બધા બગડેલા કાર્યો પણ આ સમયે પૂર્ણ થવાના છે. આ કારણે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. સિંહ રાશિના લોકો પર સારો પ્રભાવ પડશે. સિંહ રાશિના લોકો બુદ્ધિ અને સમજદારી ઓછી લેશે અને દરેક મોરચે સફળ થશે. ઉદ્યોગ અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય સારો રહેશે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ કે તમે કરેલી મહેનતનું ફળ તમને મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. ચાલો તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા પેન્ડિંગ કામ હવે તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના અપાર આશીર્વાદથી તમે ધન્ય છો.
અને લક્ષ્મીની કૃપાથી તમને પૈસાને લઈને જે પણ મુશ્કેલીઓ આવે છે તે દૂર થઈ જશે અને તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. બાર સપ્ટેમ્બરે તમને આખો દિવસ સારા સમાચાર મળશે. આ સાથે સંપત્તિમાં વધારો થશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. દેવી લક્ષ્મીની કૃપાથી તમે ધન સંચય કરવામાં સફળ થઈ શકો છો. આની મદદથી તમે વાહન, પ્રોપર્ટી કે પ્લોટ ખરીદી શકો છો. નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમને ઘણો ફાયદો મળી શકે છે. તમને લાંબા સમયથી પેન્ડિંગ સ્ટોક, ડીલ અથવા પ્રોજેક્ટ મળી શકે છે. આવી સ્થિતિમાં તમે ભવિષ્યમાં તેનાથી ઘણો ફાયદો મેળવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવો કે ગુરુના ઉદય પછી વૃશ્ચિક રાશિના લોકોને ગુરુની સીધી દ્રષ્ટિ થશે. આવી સ્થિતિમાં તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર જોવા મળી શકે છે. બેરોજગારોને સારી નોકરી મળી શકે છે. આ સાથે નવી નોકરી શોધી રહેલા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી વૃશ્ચિક રાશિના લોકો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ કે તમે કરેલી મહેનતનું ફળ તમને મળશે, જેનાથી તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થઈ જશે. તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારા કામને ધ્યાનમાં રાખીને તમને ઇન્ક્રીમેન્ટ, બોનસ વગેરે મળી શકે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધોને કારણે તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. અટકેલા કામ ફરી શરૂ થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આ સાથે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આ ઉપરાંત તમારી આવકમાં પણ વધારો થવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને પણ પ્રમોશન મળી શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો તમારી મહત્વાકાંક્ષા પૂર્ણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન બેરોજગાર લોકોને રોજગાર મળવાની પણ શક્યતાઓ છે.
ઉપરાંત, આ સમયગાળા દરમિયાન વેપારીઓને થોડો મોટો અને સારો નફો પણ મળશે. વેપારીઓ પોતાનો વેપાર વધારી શકે છે. તો મિત્રો, આ હતી ચાર ભાગ્યશાળી રાશિઓ જે દેવી લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં આવવાની છે. સુખ એ જ સુખ છે. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ લખો, જેથી તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ સીધા મેળવી શકો અને તમારા બધા દુઃખ, પીડા અને કષ્ટો શાંત થઈ શકે. આભાર.